નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વિડીયોની અંદર ધોરણ નવ ઇમ્પોર્ટન્ટ જોડણી છે એ આમાં જોઈશું. સામળિયો, તો એની જોડણી થશે સામળિયો, આ રીતના લખાય. પીતાંબર, એની સાચી જોડણી થશે પીતાંબર, અહીંયા મ છે એ અડધો આવશે. સસિયર, તો આ રીતના એનું સસિયર લખાય છે. પ્રાયશ્ચિત, તો અહીંયા આવશે પ્રાયશ્ચિત. પ્રતિકૂળ, તો પ્રતિકૂળ એનું સાચી જોડણી આ રીતના થશે. અહીંયા કુ છે આ રીતના આવશે ને અહીંયા સાચી જોડણીમાં દીર્ઘાય કુ આવશે. ધતુરો, તો અહીંયા એની જોડણી થશે આ રીતના ધતુરો. હિંમત, તો એની સાચી જોડણી થાય હિંમત, હી છે એ રસોઈ આવશે અને માથે એના રેફ આવશે. ચિઠ્ઠી, તો એની સાચી જોડણી આ રીતના લખાય ચિઠ્ઠી. સાંદીપની, તો એની સાચી જોડણી લખાશે સાંદીપની. દી છે એ રસ્વ આવશે અને ની સોરી દી છે એ દીર્ઘ આવશે અને ની છે એ રસ્વ આવશે. મુસલાધાર, તો એનું સાચી જોડણી થશે મુશળધાર. સોમદ્રષ્ટિ, તો એની સાચી જોડણી થશે સોમદ્રષ્ટિ. સ છે અહીંયા સસલાનો આવશે. કાષ્ઠ, તો એની સાચી જોડણી થશે કાષ્ઠ. દૂરબીન, તો એની સાચી જોડણી આ રીતના થશે દૂરબીન. કારકિર્દી, તો કારકિર્દી, દી ઉપર રેફ આવશે, અહીંયા આખો નહીં આવે પણ અહીંયા રેફ આવશે. રિદ્ધિ સિદ્ધિ, તો આ રીતના સાચી જોડણી રિદ્ધિ સિદ્ધિ લખાય. શિકારી છે, તો એની સાચી જોડણી શિકારી આ રીતના લખાય. અહીંયા સસસલાનો છે ખોટી છે, તો અહીંયા સસરણાઈનો છે તે એ આવશે. ગુર્જરી, તો એની સાચી જોડણી ગુર્જરી આ રીતના લખાય. પૌરુષ, તો એની સાચી જોડણી પૌરુષ આ રીતના થશે. વિશ વિશ્વવાળી, તો એની સાચી જોડણી થાય વિશ્વવાળી. વૃદ્ધાવસ્થા, તો વૃદ્ધાવસ્થા. પારિચારિકા, તો ખોટી જોડણી છે, તો એની સાચી બનશે પરિચારિકા. કાળમીંડ, કાળમીંડ ખોટું છે પણ સાચું થશે કાળમીંઢ. અભિષેક, આ સ નહીં આવે પણ આ અભિષેક એનું સાચું છે તો અભિષેક. હિંડોળા ખાડ, હિંડોળા ખાટ ખોટું છે તો એનું સાચું આવશે હિંડોળા ખાટ. નિર્ણય, એની સાચી જોડણી આ રીતના થશે નિર્ણય. તીરકમ, તો ત્રિકમ. સોહામણી, તો આ રીતના સાચી જોડણી થાય સોહામણી. સંસ્કૃતિ, તો સંસ્કૃતિ. મક્ષિકા ખોટું છે તો આ મક્ષિકા સાચી જોડણી આ રીતના લખાય. મ્યુનિસિપાલિટી, તો એની સાચી જોડણી થશે મ્યુનિસિપાલિટી. ઉત્સવ, તો એની સાચી જોડણી થશે ઉત્સવ. પૃથ્થકરણ, તો ડબલ થઈ નહીં આવે, એમાં સાચી જોડણી પૃથ્થકરણ થશે, ડબલ થી આવશે.
સોરી ડબલ ક આવશે. આધ્યાત્મિક છે એ ખોટું છે, તો એની સાચી જોડણી થશે આધ્યાત્મિક. ઋષિ, તો એનું લખાશે આ રીતના ઋષિ. પુણ્યભૂમિ એ ખોટું છે, પણ એનો આવશે પુણ્યભૂમિ. વિશ્લેષણ, તો એનો થશે વિશ્લેષણ. સમુંદર તો સમુદ્ર. વિનાશકર તો વિનાશકર. ઉત્સાહ, ઉત્સાહ નહીં પણ એની જોડે થશે ઉત્સાહ. સાહસિક તો સાહસિક. ગિરિમાળ તો ગિરિમાળા. જિજ્ઞાસા આ રીતના એ ખોટું છે, તો એને સાચું લખાશે જિજ્ઞાસા. મૃકુંડુ એનું સાચી જોડણી લખાશે મૃકુંડુ. પરીક્ષા, રી છે એ દીર્ઘઈ નહીં આવે, રસ દીર્ઘઈ આવશે, રસ્વઈ નહીં આવે. પરીક્ષા આ રીતના સાચું લખાય. સ્વસ્થ એ ખોટું છે, તો એને સાચી જોડણી થશે સ્વસ્થ. ઈશ્વર, સ આખો નહીં આવે, તેની જોડે લખાશે ઈશ્વર. સંગ્રામ છે તો એની સાચી જોડણી થશે સંગ્રામ. અનિવાર્ય તો અનિવાર્ય. રોજિંદા એનું છે એ આ રીતના ખોટું છે, તો આ રીતના લખાશે રોજિંદા. ચિરસ્મરણીય એની જોડણી થશે ચિરસ્મરણીય. વિચિત્ર એ ખોટું છે, બે રસ્વ આવશે વિચિત્ર. આહલાદ, આહલાદ છે એ ખોટું છે, તો આહલાદ છે એ સાચી જોડણી થશે. મુંજારો તો આ રીતના લખાય મુંજારો. તરિકાલ તો ત્રિકાલ. સિંહાસન સિંહાસન. District district. Anaesthesia anaesthesia. સંકલ્પ શક્તિ તો લ આખો ના આવે તો સંકલ્પ શક્તિ લ અડધો આવશે. મોસ્ટ મોસ્ટ આઈએમપી જોડણી છે પરિસ્થિતિની, કેટલી વખત પૂછાઈ ગયેલું છે. તો પરિસ્થિતિ તો એમાં છે એ રી છે રસ્વઈ આવશે અને થી પણ રસ્વ આવશે. ત્રણ આખી જોડણીમાં છે રસ્વઈ છે આવશે. ઓક્સિજન તો ઓક્સિજન. ઝઝુમતી તો બંને જ આવશે ઝઝુમતી. ઉત્કર્ષ તો ઉત્કર્ષ. અસ્પૃશ્યતા અહીંયા શ છે એ અડધો આવે, આખો ના આવે એટલે આ જોડણી ખોટી છે. અસ્પૃશ્યતા શ અડધો આવશે. વિશિષ્ટતા એમાં બંનેમાં રસ્વ આવશે વિશિષ્ટતા. કીર્તિ મંદિર તો કીર્તિ મંદિર આ રીતના લખાય. ઔદ્યોગિક ઔદ્યોગિક. દીકરી, દીકરીમાં છે બંને દીર્ઘ આવશે, દી અને રી. હાડપિંજર તો હાડપિંજર. કુટુંબ કુટુંબ. જિંદગી, જિંદગીમાં છે એ રસ્વઈ આવશે અને ગ છે એ દીર્ઘ આવશે. ટેલિવિઝન તો ટેલિવિઝન. મસ્કરી, મસ્કરીમાં છે સ અડધો આવશે, એ રીતના મસ્કરી લખાય. શ્રદ્ધા ના આવે પણ એનું સાચું થશે શ્રદ્ધા. પ્રાર્થના એ ખોટું છે તો એનો સાચો જોડને લખાય પ્રાર્થના, તો આની ઉપર રેફ આવશે. વિદ્યાપીઠ તો વિદ્યાપીઠ.